હું અશ્વિન મકવાણા. એકચ્યુઅલી અમે અમદાવાદના પ્રોપર રહેવાસી જ છીએ અને અત્યારે નળ સરોવરની મુલાકાતે આવ્યા છીએ. એક નળ સરોવર અમદાવાદની નજીકમાં નજીક એક સારામાં સારું પર્યટક સ્થળ છે. ત્યાં આગળ તમે શનિ રવિ તો લગભગ લાખોની સંખ્યામાં પબ્લિકની અવન જવન રહેતી હશે અને અમદાવાદથી 150-200 કિલોમીટરના અંતરે લગભગ બધાને ખ્યાલ જ હશે કે નળ સરોવર શિયાળો એટલે નળ સરોવર એક જોવાલાયક સ્થળ તરીકે બહુ પ્રચલિત છે. અમદાવાદમાં ઘણા બધા આજુબાજુના ગામ અને રહેવાસીઓ, ઘણા લોકો આની પર નિર્ભર બી હશે કે નાના મોટા રોજગાર ધંધા આનાથી મળી રહે છે. અહીંયા લગભગ સમજો ડિસેમ્બરથી લઈને ફેબ્રુઆરી સુધી વિદેશના અનેક પક્ષીઓ જોવા મળે છે. સવારે તમે 4:30 વાગ્યાથી લઈને 9:30 વાગ્યા સુધીમાં તમને બહુ નજીકથી જોવા મળશે. અને આ જ જગ્યાએ એક એવી છે કે જ્યાં તમે કુદરતી સૌંદર્ય માણી શકો અમદાવાદની નજીકમાં. બાકી અમદાવાદ એટલે પહાડો અને કોન્ક્રીટનો જંગલ થઈ ગયું છે. એની નજીકમાં જો આવું સ્થળ હોય તો દરેકે અચૂક લાભ લેવો જોઈએ.
વિદેશી પક્ષીઓ આવ્યા છે અને આ બોટ બંધ છે, શું કહેશો?
જે આ બોટ બંધ છે એ તો એકચ્યુઅલી જે બરોડામાં દુર્ઘટના બની, જે બી કારણસર બની, એના અનુસંધાનમાં અહીંયાના કલેક્ટરે ઘણા બધા નિયમોને અનુસાર નૌકા વિહારને બંધ કરાવ્યું છે અને એના માટે ઘણી પરમિશનો અને એના માટે જે જોઈતા સાધન સામગ્રી અને એના માટે જે જોઈતી પૂર્વ તૈયારીઓ સાથે ફરીથી ચાલુ કરાવશે બહુ નજીકના સમયમાં અને એમનો કલેક્ટરનો પૂરો પ્રયાસ ચાલુ જ છે.
છે વિદેશથી?
હા, ઘણા બધા આવે છે. એના માટે તમારે થોડીક તકલીફ લેવી પડે, સવારે વહેલા આવવું પડે અને એ જ જોવાની જે સવારની મજા છે એ બપોર પછી તમને ના મળે.
મારું નામ ધીરજ વિશ્વકર્મા છે અને હું અમદાવાદથી આવું છું. અમદાવાદથી નજીક 60 કે 65 કિલોમીટરની નજીકમાં નલ સરોવર બર્ડ સેન્ચુરી છે. આ પહેલાં અહીંયા બોટિંગની સુવિધા અને બધું હતું, તો મીન્સ કે જે લોકો હતા, પર્યટકો હતા, એ અંદર સુધી જતા હતા અને આનંદ લેતા હતા. પણ અત્યારે મે બી કોઈ ઘટનાના કારણે સરકારે મંજૂરી નથી આપી, તો બોટિંગ હાલમાં બંધ છે. પણ તો બી તમે જોઈ શકો છો કે લોકો તો ઘણા બધા છે જ, લોકો બહુ આવે છે અને હજુ બી અને વિન્ટરની અંદર તો તમને અહીંયા ફરવામાં બિલકુલ મજા આવશે જ. અને અહીંયા સવારના ટાઈમમાં જ જો તમે આવો તો વિદેશી પક્ષીઓ જે છે એ લાખોની સંખ્યામાં તમને જોવામાં મળે છે અને અલગ અલગ ટાઈપના પક્ષીઓ છે, જો કે ફ્લેમિંગો, ગ્રેટર ફ્લેમિંગો, એવા ઘણા બધા છે. હું નામ તો નહીં લઈ શકું, બટ છે, ઘણા બધા છે. તો તમે બી આવો અને વ્યૂનો તમે આનંદ લો, સરસ મજાનું છે.
તો આપનું નામ શું છે અને નળ સરોવરમાં આવ્યો છો, કેટલા વર્ષથી આવો છો?
મારું નામ ક્રિશે મકાની છે. હું નાસિકથી આવ્યો છું, પણ અહીંયા આવ્યા મને લાગ્યું બોટિંગ વગેરે હશે, મજા આવશે. તો અમે લોકો આવ્યા તે બોટિંગ બંધ હતી, પર અમે વ્યૂને મજા લીધો. બોટિંગ સરકાર ચાલુ કરી દેતી, મજા આવે. તો અમે વ્યૂનો મજા આવો. હવે ડિસઅપોઇન્ટ થયો, બોટિંગ બંધ છે. હવે બોટિંગ ડિસઅપોઇન્ટ સ્ટેશન અમે નીકાળશું, જે બોટિંગ ચાલુ થશે તઈ. Thank you.
પક્ષીઓ જોવા મળ્યા છે અત્યારે?
હા, બહુ બધા પક્ષીઓ છે, ડક વગેરે છે, લેક છે, મસ્ત છે બધું, પર બોટિંગ નથી. બોટિંગ ચાલુ કરી દો. ધન્યવાદ.
આપણે આ જે નળ સરોવર છે બહુ ફેમસ થઈ ગયું છે ને એમાં મારો એવો વિચાર છે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટિસિપેશન થઈ જાય ને ગવર્મેન્ટ એમાં બહુ સરસ રીતે ઇન્વોલ્વ થાય તો આના માટે બહુ જ સરસ આપણું ડેવલપમેન્ટ છે ને બધા લોકોનો ઘસારો જે આઉટસાઇડર્સ જે આવે છે આ નળ સરોવરના નામથી તો બહુ જ આવે ને બહુ સારી એની મતલબ ગ્રોથ આવવાવાળા ફ્યુચરમાં થઈ શકે. નો ડાઉટ પ્રોગ્રેસ તો ચાલી રહી છે, ચારે બાજુ કામ કરી જ રહ્યા છે, પણ હજી સ્પીડી કામ થાય તો આપણા બધા માટે ને પબ્લિક માટે ને બહારના વાળા માણસો માટે બહુ સરસ થઈ જાય.
તો પક્ષીઓ જોવા મળ્યા છે અને બોટની સુવિધા અત્યારે બંધ છે, શું કહેશો?
હા, પક્ષીઓ તો બહુ જ સરસ ને બહુ બધા છે. દર વર્ષે આવે છે પક્ષીઓ અહીંયા ને ડિસેમ્બર જનવરીમાં તો સૌથી વધારે હોય છે. પણ લોકોને બોટના લીધે બહુ તકલીફ થઈ રહી છે, કેમ કે જે વધારે એ લોકોનો ક્રેઝ હોય છે કે અમે લોકો અહીંયા બોટિંગ કરીશું ને બધું સરસ રીતે આખું ફરીશું ને બધું જોઈશું ને કેટલું સરસ લાગે છે અહીંયા. તો આનું હજી ડેવલપમેન્ટ થવું જ જોઈએ, આપણી સરકાર કરશે જ, બરાબર. Thank you so much.